ફેર. છોકરીઓ એમ પણ પ્રેક્ટિકલ જ હોય. બોયફ્રેન્ડને ટોયફ્રેન્ડ બનાવી દે અને એમની મરજી પ્રમાણે રમાડે.
અને છોકરાઓ સેન્ટી થઈને ઉતારે એટલા પ્રેક્ટિકલ હોય છે, નહીં?
ઓ હેલો, હું એવો નથી હા.
એક્ઝેક્ટલી. બધી છોકરીઓ પણ એક જેવી ના જ હોય એવું તારા ભાઈબંધને સમજાય. કેજીએફ પર ખાલી છોકરીઓનો નહીં, છોકરાઓનો પણ લોયલ્ટી ટેસ્ટ કરવાનું કહે ને.
ઓ મેડમ, ચાર બ્રેકઅપ થયા છે મારા, ચાર. કોઈ જિદ્દી હતી તો કોઈ ગુસ્સેલ, કોઈ રોતડી તો કોઈ ડિમાન્ડિંગ. કોઈએ મને ના સમજ્યો, મારી માટે થોડું પણ બદલાવા તૈયાર નહોતી. કોઈ જ પરફેક્ટ નહોતી.
કોઈ પરફેક્ટ હોતું જ નથી. તું છે? બે ઇમ્પરફેક્ટ માણસો ભેગા થઈને જ પરફેક્ટ બનતા હોય છે. ચાર છોકરીઓ બદલીને એની જગ્યાએ તારે બદલાવાની જરૂર હતી. રીલ નથી આ કે ના ગમી.